PM નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે રજૂ કરેલ બજેટ સંદર્ભે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા. બજેટ સામાન્ય લોકો માટે છે ફાયદાકારક.
માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ આજે બજેટ રજૂ કર્યું છે અને દર વખતની જેમ જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી વખતો વખત જે બજેટ રજૂ થયા, બજેટના કારણે ભારતના વિકાસમાં, નવા ભારતના નિર્માણમાં એ બજેટો ઉત્તરોત્તર આપણને મદદ કરતા સાબિત થયા છે. અને આ વખતનું પણ બજેટ, એમાં તમે જોશો તો જેને હોલિસ્ટિક કહેવાય, કોઈ પણ સેક્ટર, કોઈ પણ કોર સેક્ટર વિકાસ માટે અને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગ અને મહિલાઓ, આ તમામે તમામને મદદ કરતા અને તમામને મદદ કરતાની સાથે એમને પણ એ જ્યાં છે ત્યાંથી આગળના અપ સ્ટેપ લાવવા માટેનું બજેટ છે. ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર છે, સ્ટાર્ટઅપ છે, એમએસએમઈ છે, આરએનડી માટે પ્રાઇવેટ સેક્ટરને મદદ કરવાની વાત હોય કે જે પહેલાં કદી થતી નહોતી, પંચોતેર હજાર જેટલી મેડિકલ નવી સીટ. અને આ વખતે સૌથી જો કોઈ મહત્ત્વની બાબત છે, મધ્યમ વર્ગની જે વર્ષોથી માંગ હતી, બાર લાખ સુધીમાં ઝીરો ઇન્કમ ટેક્સ ભરવો પડે, એટલે કે ઇન્કમ ટેક્સ ન ભરવો પડે એવું બજેટ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે અને નોકરી પેશા પરિવારો માટે ખાસ કરી ખૂબ મહત્ત્વનું અને એમના માટે રાહત આપનારું આ બજેટ છે. મેડિકલ ક્ષેત્રની અંદર પણ કેન્સરની ટ્રીટમેન્ટ માટે નવા ડે કેર સેન્ટર છે, કેન્સરની છત્રીસ જેટલી જીવનરક્ષક દવાઓ માટે પણ ટેક્સમાં છૂટ અને આ દવાઓનું ઘરેલું ઉત્પાદન અહીંયા વધે એના માટે પણ ખાસ બેઝિક બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડવાની વાત. આમ અનેક રીતે એજ્યુકેશન, હેલ્થ, એગ્રીકલ્ચર, ટુરિઝમ, ઉદ્યોગ તમામને તમે જોશો તો એક સર્વાંગીણ જેને વિકાસ માટેનું અને આવતા સમયમાં રાજકોષીય ઘાટ ઘાટો ઘટે અને એમાં વધારો ન થાય એ રીતનું બેલેન્સ કરી અને આ આખું બજેટ આપવામાં આવ્યું. અને સાથે સાથે આ જે બજેટ રજૂ થયું છે એને ગુજરાત અને ગુજરાતી તરીકે હું આવકારું છું. આવતા સમયમાં આ બજેટ ગુજરાત તેમજ સમગ્ર દેશના વિકાસ માટે ખૂબ મહત્વલક્ષી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પણ ખૂબ રાહત આપનારું બજેટને અમે ખરા હૃદયથી આવકારીએ.